નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRB news. વલસાડના ન્યૂ શાકભાજી માર્કેટના વિવાદિત મુદ્દાને લઈને નવો વીડિયો સામે આવ્યો, જ્યાં શાકભાજી માર્કેટના તમામ વેપારી તથા પથારાવાળા બહેનો, શાકભાજી માર્કેટ સાથે જોડાયેલા તમામ ભાઈઓ બહેનોની સંમતિથી શાકભાજી માર્કેટ તરિયાવાડના ગ્રાઉન્ડમાં ખસેડવા માટેની માંગણી કરી હતી. ત્યારે બધા જ શાકભાજી માર્કેટના ભાઈ બહેનોની હા અને સંમતિ લઈ વલસાડ જિલ્લાના કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી અને બધા જ માર્કેટના ભાઈ બહેનો દ્વારા તરિયાવાડના ગ્રાઉન્ડની પસંદગી કરી પટ્ટા પાડી પોતાની જગ્યા પસંદ કરવામાં આવી હતી અને ગ્રાઉન્ડ સાફ અને ચોખ્ખું દેખાય છે, જેના માટે એમ કહેવાયું કે તરિયાવાડના ગ્રાઉન્ડમાં કીચડ છે, જે વિડીયોમાં એકદમ સારું દેખાય છે અને ગ્રાઉન્ડ માટે ખોટી અફવા ઉડાવવામાં આવી છે અને તરિયાવાડના ગ્રાઉન્ડની પસંદગી બધાની સંમતિથી લેવામાં આવી હતી અને રાજુભાઈ મરચાને ખોટી રીતે બદનામ કરવામાં આવ્યા હતા, એ આ વીડિયો દ્વારા સાબિત થાય છે.
તિથલ રોડ 3 કિલોમીટર દૂર છે, કોલેજની પછાડી, એટલે ત્યાં 2 અઠવાડિયા લાગે. ત્યાંના લોકોએ વાંધો લીધો છે. ત્યાં કોઈ ગ્રાહક આવો નથી. એક એક દુકાનમાં પાંચ પાંચ દુકાન લાગેલી છે શાકભાજીની. સાંભળજો, આ જાહેરમાં બોલતો છું, રેકોર્ડિંગ થતું છે, કે આપણને નુકસાન થાય. તમે ત્યાં જવા માંગતા હોય ને તો અહીંયા આજે આવ્યા ને વળી પાછા ત્યાં જઈને કાલે સહી કરે ને અમને આની પાસે એવું કામ ન કરતા ભાઈ.
એના કરતા અહીંયાથી જતા જ રહેજો.
એવું કરવાના હોય તો અહીંથી હમણાં જ જતા રહેજો, તમારી હારે કોઈ જબરજસ્તી નથી.
કારણ કે એકવાર દગો દઈ ચૂક્યા છે લોકો.
સાંભળજો, બે હાથ જોડીને કહેતો છું, જો એવું કામ કરવાના હોય, એવું કામ કરવાના હોય, કોઈ બી એક જગા પર બોલો કે તમારે અહીંયા ધંધો કરવો છે કે પછી 3 કિલોમીટર પર જવું છે.
તો અહીંથી જા જ કરો.
ને બીજી વસ્તુ એ કે તમે અત્યારે તમારી ઈચ્છા ને મરજીથી નક્કી કરજો કે તમારે શું કરવાનું છે. પછી તમે કાલ ઉઠીને એમ કહે કે રાજુ અમને અહીંયા લઈ આવલો, એ તો ચલાવાય જ નહીં.
સાંભળજો બેન, આમાં તમારે બધાએ બોલવું પડશે એક જગા.
હા,
અચ્છા, બીજો એક સુંદરભાઈ બી છે અહીંયા, બધા બેલા છે. હું તમને એક બીજી ખાતરી આપું કે કદાચ અહીંયા આપનો ધંધો નહીં ચાલે ને, તમે એમ કહે ને આપણે બધા ભેગા થઈને 15 દાડામાં એકવાર મિટિંગ કરો, આપનો અહીંયા ધંધો નહીં ચાલે ને તો આપણા બધા પર એવી તાકાત છે કે આપને ધારીએ તે જગા પર તમને કરી શકીએ.
કરી શકે.
તમે એટલું તો શરમ કરો કે મેં તમને 1.5-2 વર્ષ આ સુંદરભાઈ, અમે આ બધા લડી લડીને તમને ત્યાં બેહાર્યા, પાર્કિંગમાં બેઠા, તમે બહાર રસ્તા પર બેઠા, તમને ની પોલીસે હેરાન કરીને નગરપાલિકા કેમ નહીં હેરાન કર્યા કે આપને એક જૂઠ ઉઠા. આજે આપને છૂટા પડી જાઉં ને જે બાકી રહેલા છે એની બી ના નથી, તે આવીને બેસી જાય.
કીધું અમે જગ્યા ખાલી.
એ લોકો જેને આવવું હોય તો તેના માટે જગા છે જ, આપને ના પાડતા નથી. પણ આપને ના કોના હારું પાડવું?
બહારના નવા માણસ.
બહારના નવા જે કોઈ તેના માટે ના પાડવું કે તમારું હારું છે. હવે જો તમે જો એમાં સહયોગ નહીં આપે ને પાછી વળી પાછી ડબલ જઈને સહી કરે ને વળી પાછા ને તમે ત્યાં ઊભી રહીને કરે તો ખરાબ કોનું દેખાય? અમારું ને તમારું. એટલે તમને બે હાથ જોડીને કહેતો છે કે આમાં કોઈ જબરજસ્તી નથી. તમે અહીંયા જ કહી દો કે ભાઈ અમને તમને જો મન દુઃખ બી થયું અહીંયા તો તમે અમને જ કહી દો કે ભાઈ, તમને જગામાં કઈ મન દુઃખ થયું છે?
પછી અહીંથી જગ્યા પરથી ખસતા પછી ઘૂસઘૂસ નહીં કરતા અંદર.
તમે જ્યાં બેઠા તમારી મરજીથી બેહાડ્યા છે. તમે જે જગા લીધી, જેને જે ભાઈ ને બીજું આ જે પેલા આપને પાટા પાલ્લા છે ને, એમાં કદાચ વચ્ચે રસ્તો આપવો પડે ને તો આપને કોઈને ઉઠાડવું ને ઉઠાડવું એટલે ત્યાંથી ઉઠાડવું નહીં, જરા ખાઈને જગા કરવું.
જગ્યા નાની મોટી નાની મોટી જવા.
ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આપણે જગા કરું કે ભાઈ રસ્તો તેને ઉઠાડી નથી મૂકવાની કે તું અહીંથી ઊભી થઈ જા. ને એકાદને કોઈ ઉઠાડવાનું આવે તો તેને એના કરતા સારી જગા આપું, એને બતાવું કે ચાલ અહીંયા બેસી જા. કદાચ.